નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાનમાં આપનું સ્વાગત છે. આજે આપણે જેઠ મહિનાની પૂર્ણિમાને દિવસે કરવાના ઉપાયો વિશે જાણીશું. સનાતન ધર્મમાં જેઠ પૂર્ણિમાના દિવસને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ તહેવાર પર મહત્તમ પૂજા અને દાન કરવું જોઈએ. આ વખતે જેઠ માસની પૂર્ણિમા બાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આવા સમયે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસને લઈને ઘણા ઉપાયો સૂચવવામાં આવ્યા છે, જેને કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. આવા સમયે તમારે જેઠ પૂર્ણિમા પર આ બે ઉપાય કરવા જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. આ માટે એક વાસણમાં શુદ્ધ પાણી લો અને તેમાં દૂધ, સફેદ ફૂલ અને થોડા અક્ષત ઉમેરો. જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કોઈ ઉપાય કરવામાં આવે તો તેની અસર જલ્દી જોવા મળે છે. આવી સ્થિતિમાં આ શુભ તિથિ પર અગિયાર ગાયોને લાલ કપડામાં લપેટીને દેવી લક્ષ્મીને અર્પણ કરો. આ પછી વિધિ પ્રમાણે દેવીની પૂજા કરો. આ દિવસે ગાયોની પણ પૂજા કરો. પછી તેમને તમારી સલામત અને પૈસાની જગ્યાએ રાખો. આમ કરવાથી તમે ક્યારેય પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો નહીં કરો. વિડીયોને પૂરો જોવા બદલ આપનો આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરો અને હા, અમારી ચેનલ ગુરુ જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.